Welcome back મિત્રો, સ્વાગત છે આપણે ન્યૂ વ્લોગમાં. જોઈ લ્યો, મારી પાછળ ઘર તૈયાર થઈ ગયું. જો ત્યાં લગાડ્યું મેં. ફિટ કરતો હતો ને એમાં માથે લિફ્ટ મેલ દીધી, પગમાં છોલાઈ ગયો. અહીંયા મકાઈનો ફિટિંગ, મકાઈ વાવવાનું ફિટિંગ કરે, મકાઈ વાવી દે. આપણે હોમ ટૂર થોડાક દી પછી દે. જો જે વાટા ભરવાની બાકી છે. અત્યારે થોડુંક બતાવી દઉં. બાકી આજે આપણે રોડ ઉપર ઊભા, રોડ ઉપર આવી ગયા. પેટ્રોલ લઈ દયો, પેટ્રોલ લઈને ઉપડે ક્યાંથી? હરખાથી હલવાના ભાઈ. પાંચસો છ મીટર થયે તો હું દોરી દોરીને લઈ આવ્યો અહીં સુધી. હજી પેટ્રોલ પંપ ઘણો આગળ છે. તો હરખી દેવાઈ ગઈ. રિએક્શન ઓન ટોપ. ગાડી માર્ગમાં ને હમ માર્ગમાં ચલતે રહેંગે. લેતો આવજે. તો મિત્રો, ઘણા દિવસો પછી આજ વ્લોગ ચાલુ કરી નાખ્યો. એ બપોર વેરાનો મેં ધન કહી દઉં, વ્લોગ નથી બનાવ્યો. ઘણા વાટ જોતા હોય, ઘણા હોય એમ. આપણે માંડવી જોવા, જો તમને માંડવી બતાવું. કેવી છે માંડવી સરખી બતાવી દઉં. માંડવી છે ને હવે લગભગ પાટલા ઢાંકવા આવી છે. સમજી લ્યો ને, દસ પંદર દિવસમાં પાટલા ઢકાઈ જાય. અને મને હે ને જરીક પગમાં લાગ્યું ને જરીક ઊભું નથી રહેવાતું. હાઈલા રાખો ને તો ના દુખે. તો હે ને ટ્રેક્ટરને હે ચુબાન ઢાંકીને મેલી દીધું. પરલે નહીં સ્ટીકર દેખાયો. અને મકાન બનાવ્યા રિવ્યુ ભલે બતાવું આજ કે એટલે મકાન બનાવ્યું એમાં કે લાદી નાખીને પ્લાસ્ટર કર્યું ને એવું કર્યું.
અહીંયા બાયણું નાખ્યું. હોલ છે, હોલમાં જવા તો બાયણું નાખ્યું. હમ માઇક પડ્યા જૂના.